અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળવદર ગામે પત્નીની હત્યા કરનાર આરોપી પતિ દાઠા પોલીસ મથક ખાતે હાજર થયો છે. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો લગ્ન થયા હોવા છતાંય પરપુરુષ અથવા પરસ્ત્રી લગ્નેતર સંબંધો બાંધવાના કારણે તેનો અંજામ મોટાભાગે ક્રૂર આવતો હોય છે. તળાજાના શેળવદર ગામે યુવક દ્વારા કરેલ પત્નીની કરપીણ હત્યામાં પોલીસ સમક્ષ આરોપીએ પતિએ એવો આરોપ આક્ષેપ સાથે એવો ખુલાસો કર્યો હતો કે પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન મકવાણાએ જણાવ્યું હતું કે પત્ની સાયાબેનની હત્યા કરી પતિ વનરાજ ગોહિલ ફરાર થઈ ગયો હતો, જે આજે સામેથી જ પોલીસ મથકે હાજર થયો છે. હત્યા કરવાના કારણમાં પતિએ ખુલાસો કર્યો હતો કે ત્રણ ત્રણ સંતાનો હોવા છતાંય પત્ની સાયા પરપુરુષ સાથે લગ્નેતર સંબંધો રાખતી હતી. આથી તેને અનેક વખત સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, તે માનતી ન હોય, આથી વારંવાર તે બાબતે ઝઘડા થતા હતા. આરોપીએ પત્ની અને તેની સાથે સંબંધ રાખતા ઊંચડી ગામના એક શખ્સ ઈસમને કહ્યું હતું કે તમે બંને લગ્ન કરી એકસાથે રહો અને મને કાંઈ વાંધો નથી. જો એમ ન કરવું હોય તો સમાજ જેને સ્વીકારતું નથી અને સ્વીકારશે પણ નહીં તેવા સંબંધ ન રાખો. પતિએ છૂટ આપી હોવા છતાં પત્નીએ તેમની ભાવના સમજી શકી નહીં, જેને કારણે શુક્રવારની રાત્રિ સાયા માટે કાતિલ બની રહી હતી. એટલું જ નહીં, તેમના આડા સંબંધને કારણે છ વર્ષથી લઈને તેર વર્ષ સુધીના બે દીકરાઓ દીકરીઓ અને એક દીકરી મળી કુલ ત્રણ સંતાનોએ માતાની કાયમ માટે છત્રછાયા ગુમાવી છે. તો માતાની હત્યા નિપજાવવા બદલ પિતાને જેલમાં જતા જોવાનો બાળકોને વખત આવ્યો છે, જે આરોપીને કોર્ટમાં આજે રજૂ કરવામાં આવી રહેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે માતાનું મૃત્યુ થયું અને પિતા જેલમાં જતા રહેશે ત્યારે હવે ત્રણ બાળકો નોંધારા બની જશે.